N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં ધૂળેટીના દિવસે છાટકા બની જાહેરમાં જોખમી સ્ટન્ટ કરતા પાંચ યુવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આજનું યુવાધન સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવા ગમે તે હદ સુધી જાય છે. જાહેરમાં છાટકા કરી રીલ્સ બનાવી રોલો પાડે છે, ત્યારે નડિયાદમાં ધૂળેટીના દિવસે છાટકા બની જાહેરમાં જોખમી સ્ટન્ટ કરતા પાંચ યુવાનો વિરુદ્ધ પોલીસે જાતે ફરિયાદી બની કાર્યવાહી કરી છે. પાંચ પૈકી બે યુવાનો કારના બોનેટ પર અને અન્ય બે યુવાનો કારના વિન્ડોમાંથી અડધું શરીર બહાર કાઢી જાહેર માર્ગ પર રોલો પાડ્યો હતો. કોલેજ નહેરથી વાણિયાવડ સર્કલ થઈને પેટલાદ રોડ પર આ રીતે સીન સપાટા મારતા પાંચેય યુવાનો વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ પાંચેય આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દીધી છે. ધૂળેટીના દિવસે નડિયાદમાં પાંચ યુવાનોએ કારમાં જાહેર માર્ગ પર જોખમી સ્ટન્ટ કરી રીલ્સ બનાવી હતી, જે રીલ્સ ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયેલી, જેના શબ્દો હતા, "जिसे जिसे आपको डर लगता है, आदमी और परिस्थिति ना मुझे डरा सकती है, ना मुझे झुका सकती है." આ વોઇસ પર પાંચ યુવાનો જાહેરમાં જોખમી સ્ટન્ટ કરતા વિડીયોમાં નજરે પડ્યા હતા, જે રીલ્સ નડિયાદ ટાઉન પોલીસના હાથે લાગતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।